A pleasure talking to you.
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અને કોંગ્રેસની અંદર એક બાજુ જ્યાં આગળ લોકો જે કોંગ્રેસના નેતા છે એ કોંગ્રેસને છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે, તેવામાં હવે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે કોંગ્રેસના એવા દિગ્ગજ નેતાઓ જેમ કે bharatsinh solanki હોય, jagdish thakor હોય કે પછી શૈલેષ પરમાર હોય, આ જે દિગ્ગજ નેતાઓ કહી શકાય કોંગ્રેસના, એ દિગ્ગજ નેતાઓ હવે કોંગ્રેસની ટિકિટ ઉપર ચૂંટણી નથી લડવા માંગી રહ્યા. એ બધા જ કહી રહ્યા છે કે અમારે સંગઠનનું કામ કરવું છે. અચાનક તેમનો સંગઠન પ્રેમ જાગી ગયો છે. હવે આ બ્રહ્મ જ્ઞાન તેમને કઈ રીતે થયું, આજ વિષય ઉપર વાતચીત કરવા માટે અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે ajayumat sir. Sir, Nirbhay ન્યૂઝની અંદર આપનું સ્વાગત છે.
ધન્યવાદ ગોપી.
સર, આ બ્રહ્મ જ્ઞાન કોંગ્રેસના નેતાઓને ક્યાંથી થઈ ગયું? કારણ કે અત્યાર સુધી તો આપણે જોયું છે ટિકિટ માટે ઝઘડતા રહે છે, હિંમતસિંહ પટેલ ના પાડી રહ્યા છે કે મારે ચૂંટણી નથી લડવી.
એનું કારણ છે ગોપી કે આ બધા નેતાઓને છે ને ગુજરાતમાં પરાજય જે છે એ ભીતે લખાયેલો દેખાઈ રહ્યો છે, નંબર 1. નંબર 2 કે આ બધા નેતાઓ જે સંગઠનની વાત કરી રહ્યા છે, હકીકતમાં એ પૈકી એક પણ મહાનુભાવે સંગઠન માટે છેલ્લા 5 વર્ષમાં કોઈ કામ જ નથી કર્યું. નંબર 3 કે સંગઠનમાં તમે જો ખરેખર કામ કરતા હો તો તમે સંગઠનમાં પહેલેથી જ નક્કી કરતા હોવ કે પોરબંદર માટે કયા ઉમેદવારને તૈયાર કરવો, આણંદ માટે કોને તૈયાર કરવો, ખેડા માટે કોને રાખવો, પાટણ માટે કોને રાખવો, અને આ બધી તૈયારીઓ જે છે ને વિધાનસભાની ચૂંટણીની ટિકિટની વહેંચણી વખત થઈ જતી હોય છે કે વિધાનસભામાં તારે લડવાનું છે, લોકસભામાં તારે લડવાનું છે. અને એક લોકસભા એટલે 7 વિધાનસભાનું ઝુમખું હોય છે. એ 7 વિધાનસભાનું જે ઝુમખુંનું જે 7 વિધાનસભામાં શક્ય છે ક્યાંક 3 હારી જાય, 4 જીતી જાય, અથવા તો સાતે સાત હારી જાય, પણ એ સાતે સાત હારી ગયેલા કે જીતી ગયેલા ઉમેદવારો પૈકી એ લોકો એક મજબૂત ઉમેદવાર નક્કી કરે છે કે જે લોકસભામાં એ પાર્ટીને જીતાડવા માટે આ સાતે સાત મહેનત કરે છે. કમનસીબી એવી છે Congress પાર્ટીની કે આ વખતે 156 બેઠકો ભારતીય જનતા પાર્ટીની આવી, એને કારણે Congress પાર્ટીનું મોરલ તૂટી ગયું છે. રહી સહી વાત, જે 17 ધારાસભ્યો હતા એ 17 ધારાસભ્યોમાંથી પણ 7 તૂટવાની અણીએ છે, એમાંથી 4 તો જતા રહ્યા છે. હવે એક ડઝનને એક ધારાસભ્ય Congress પાર્ટી પાસે વધ્યો છે. બીજું મોટી બાબત એ છે ગોપી કે ચૂંટણી લડવી હોય તો તમારી પાસે સંગઠનની તાકાત જોઈએ, રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ જે છે એ તમારી પડખે ઉભા રહેવા જોઈએ, અને ત્રીજી સૌથી મહત્વની વાત money power. Money power, man power, આ બે વસ્તુ જે છે, મસલ પાવર હું શબ્દ નથી વાપરતો, પણ મની પાવર અને મેન પાવર. હવે ભારતીય જનતા પાર્ટી પાસે બધું જ છે. તમે જુઓ કે એની પાસે પેજ મેનેજમેન્ટ છે, એની પાસે બૂથ મેનેજમેન્ટ છે, એની પાસે સ્ટ્રેટેજીની દ્રષ્ટિએ જોવા જઈએ તો અમિત શાહ અને નરેન્દ્ર મોદી જેવા અનુભવી અને કસાયેલા ખેડવાયેલા નેતાઓ છે અને જે લોકપ્રિય પણ છે, અને સાથોસાથ એમને એક એક મત વિસ્તારની તમે જુઓ તો બારીકાઈઓ ખબર છે, જ્ઞાતિના સમીકરણોથી એ લોકો વાકેફ છે. સામા પક્ષે ભારતીય જનતા પાર્ટીની સામે તમે જોવા જાઓ તો કોંગ્રેસ પાર્ટીમાં કયો નેતા એવો છે કે જે રાષ્ટ્રીય સ્તરે ગુજરાતની એક એક સીટથી પરિચિત હોય? એક જમાનામાં અહેમદ પટેલનું નામ આવતું હતું, પણ અહેમદ પટેલ જે છે એ મહદઅંશે ટેબલ પોલિટિક્સના માણસ હતા. ગ્રાઉન્ડ પોલિટિક્સ પર તો અહેમદભાઈ પણ એટલું બધું કરતા નતા. આજે નરેન્દ્ર મોદી જે છે એ કચ્છના અબડાસાથી માંડીને ઠેક ગુજરાતની જે બોર્ડર જે છે ઉમરગામ, વાપી અને ઉમરગામ, ત્યાંની એક એક 182 82 વિધાનસભા બેઠકો નરેન્દ્રભાઈને ને અમિતભાઈને ને રૂપાલાને ને રૂપાણીને આ બધાને કંઠસ્થ છે, બરાબર છે. એ કક્ષાના માણસો ભારતીય જનતા પાર્ટી પાસે છે. એટલે કોંગ્રેસ પાર્ટી પાસે છે ને નેતાગીરીમાં મને લાગે છે અત્યારે બહુ જ મોટો એક વેક્યુમ કે જેને શૂન્યાવકાશ કહી શકાય એ પેદા થયો છે. અને આર્થિક દ્રષ્ટિએ તો પાર્ટી રાષ્ટ્રીય સ્તરે તૂટી ગઈ છે. તમે જુઓ કે ઇલેક્ટોરલ બોન્ડ્સનો તો આખું ભાનુમતીનો પિટારો હમણાં ખુલવાનો છે. આપણને સૌને ખબર છે કે કોંગ્રેસ પાર્ટીને બિચારીને બહુ જ ઓછું ચૂંટણી ભંડોળ મળ્યું છે અને એમાં પણ અધૂરામાં પૂરું પીછે પડ ગયા ઇન્કમ ટેક્સમ જેવી હાલત છે કે ઇન્કમ ટેક્સ પાછળ પડી ગયું છે, ખાતાઓ ફ્રીઝ થઈ ગયા છે, એને ખોલાવવા માટે દિલ્હીની સુપ્રીમ હાઈકોર્ટમાં ગયા છે, મામલો સુપ્રીમ કોર્ટમાં જશે, ઘણી બધી રિકવરીઓ આવશે. એટલે કોંગ્રેસ પાર્ટીની હાલત જે છે ને ત્રણ સાથે ત્યાં તેર તૂટે એવી છે. આ સ્થિતિમાં સ્વાભાવિક છે કે પાર્ટીના દરેક સંભવિત ઉમેદવારને પરાજય જ દેખાય. બાકી એવું નથી ગોપી કે હજુ પણ 6 બેઠકો એવી છે ગુજરાતમાં પણ કે જ્યાં મજબૂત ઉમેદવાર અને જો આર્થિક રીતે જો જોરદાર સપોર્ટ હોય તો તમે હારની બાજીને જીતમાં પલટી શકો છો. પાટણ એમાંનું એક છે, દાહોદ જે છે એ બીજી એવી બેઠક છે. તમે વિચારો કે 156 બેઠકો જ્યારે ભારતીય જનતા પાર્ટીને મળી ત્યારે પણ દાહોદ જિલ્લામાં 3 બેઠકો જે છે એ કોંગ્રેસ પાર્ટી મેળવી શકી હતી. એટલે બનાસકાંઠા છે, પાટણ છે, જુનાગઢ છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, બારડોલી વ્યારાવાડી બેઠક છે, વલસાડની બેઠક છે, આ બધા પર મહેનત કરી શકાય એવી બેઠકો છે. હું અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, સુરતની વાત નથી કરતો, પણ એવી બેઠકો છે જે ફાઇટમાં આવી શકે છે. ભાવનગરની બેઠક જે છે મહેનત કરે તો ફાઇટમાં આવી શકે એમ છે. તમે જુઓ મનસુખ માંડવિયાને ભાવનગરથી શિફ્ટ થઈને પોરબંદર જવું પડ્યું, કારણ કે ખબર પડી કે ત્યાં મજબૂત ઉમેદવાર છે, કોળી જ્ઞાતિનો ઉમેદવાર છે, તો મનસુખ માંડવિયા જેવા કેન્દ્રીય મંત્રી રહી ચૂકેલી વ્યક્તિને પણ તમે મત વિસ્તાર બદલવા માટે મજબૂર કરી શકો છો.
પોરબંદર
પણ એવું સામે દેખાતું નથી. અને બીજું કે ભાજપે ચૂન ચૂન કે જ્યાં જ્યાં મજબૂત નેતાઓ હતા એમને તોડી લીધા છે. પોરબંદરમાં મનસુખ માંડવિયાને જીતાડવા હતા તો અર્જુન મોઢવાડિયાને તો તોડ્યા જ, પણ અર્જુન મોઢવાડિયાને ફરજ પાડી કે તમે Congress પાર્ટીને જે છે ત્યાંથી Congress મુક્ત જ બનાવી દો. એટલે આજે Congress પાર્ટી જે છે એ ખતમ થઈ ગઈ છે પોરબંદરમાંથી. એનો ફાયદો ચોક્કસ મોઢવાડિયાને મળશે, કારણ કે એ વિધાનસભાની ચૂંટણી લડવાના છે, એટલે વિધાનસભાની ચૂંટણીમાં એમને પણ ફાયદો થશે અને ભાજપને લોકસભામાં ફાયદો થશે. એટલે ભાજપ જે છે એ માઇક્રો માઇક્રો મેનેજમેન્ટ કરે છે એક એક બેઠકનું. એનો અભાવ જે છે એ કોંગ્રેસમાં દેખાય છે. Congress તો અત્યારે પણ બિચારા રાહુલ ગાંધીની પદયાત્રામાં સામેલ થઈ છે. તમે જુઓ, ઠીક ચૂંટણી એટલે એક પ્રકારનું યુદ્ધ છે, એનો માહોલ આવી ગયો છે, છતાં હજુ તો એમની રેલીઓ ચાલી રહી છે, પદયાત્રાઓ ચાલી રહી છે. ઇન્ડિયા ગઠબંધનની એક પણ રેલી હજુ સુધી થઈ નથી. 24મી ડિસેમ્બરે છેલ્લી થઈ હતી જે બેઠક હતી, જેમાં એમાંથી તો મમતા બેનર્જી પણ તૂટી ગઈ, એમાંથી ચંદ્રાબાબુ નાયડુ તૂટી ગયા, એમાંથી નીતિશ કુમાર તૂટી ગયા. જે ત્રણ મજબૂત માણસો હતા, નીતિશ કુમાર એટલે આર્કિટેક્ટ મનાતા હતા, મમતા બેનર્જી સૌથી મજબૂત રિજનલ પાર્ટીના એ ગણાતા હતા, ત્રીજા ચંદ્રાબાબુ નાયડુ હતા કે જે દક્ષિણમાં એક ચહેરો હતા કે જે વિપક્ષી સંગઠનના દ્યોતક હતા.
યસ,
એ બધા લોકો ખસી ગયા છે.
પણ સર સાથે સાથે કારણ કે રાહુલ ગાંધીની યાત્રા, ભારત જોડો યાત્રા દાહોદ આવી, દાહોદથી હું છેક સુધી યાત્રામાં સાથે હતી, ત્યાં એક વસ્તુ મને જોવા મળી કે લોકોમાં જે કરંટ જોવા મળવો જોઈએ, કે લોકોમાં જે એક ઉત્સાહ જેને કહી શકાય કે લોકો આપ મેળે આવે, જે ઉત્સાહ જેને કહી શકાય, કારણ કે આદિવાસી પટ્ટો હતો, નો ડાઉટ લોકો હતા, એવું નહોતું કે ભીડ નહોતી, પણ ઉત્સાહ જે,
સ્વયંભૂ જે ઉમટ્યું એ જ હતું. હા,
હા, ઉત્સાહ જે કહેવાય ને એ ઉત્સાહ ક્યાંક મિસિંગ હતો. અને તમે જોવો ભરૂચની અંદર નેત્રંગમાં ભયંકર ભીડ હતી, પણ ત્યાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાના લોકો હતા, એ લોકો આખું કેમ્પેનિંગ કરી રહ્યા, એટલે રેલી રાહુલ ગાંધી, યાત્રા રાહુલ ગાંધીની હતી, પણ ફાયદો ક્યાંક આમ આદમી પાર્ટી લેતું હોય એવું દેખાતું હતું.
એનું કારણ છે, તમે જુઓ કે આમ આદમી પાર્ટીએ ચાલાકીપૂર્વક રાહુલ ગાંધીની યાત્રામાં જોડાઈ ગઈ, નંબર 1, એટલે એને એ એડવાન્ટેજ તો લીધો. બીજું, ભાજપે સમયસર દાહોદ અને ગોધરાના ઉમેદવારો જે છે એ જાહેર કરી દીધા અને રાહુલ ગાંધીની યાત્રા આવે એ પહેલા ફરી પાછો ફટકા મારીને અમરીશ ડેર હોય કે છોટાઉદેપુરમાં નારાયણ રાઠવા હોય અથવા તો અર્જુન મોઢવાડિયા સહિત ઘણા બધા નેતાઓના, અરવિંદ લાડાણી, ઘણા બધા નેતાઓને તોડ્યા. એટલે શું થયું કે Congress પાર્ટીને તો પડતા પર ભાજપે પડતા પર પાટું માર્યું. અને બીજી હાલત શું થઈ કે Congress પાર્ટીના દાહોદના કે છોટાઉદેપુરના કે પંચમહાલના કે બાકી કોઈ ઉમેદવાર જાહેર જ નથી. ચૈતર વસાવા તો ઉમેદવાર તરીકે જાહેર થઈ ગયા છે ને, એટલે એ તો પોતાના મત વિસ્તારમાં પ્રચાર કરે. ડંકાની ચોટ પર એ નેત્રંગમાં જો રેલી હોય તો એ આજુબાજુના વિસ્તારોમાંથી ઝઘડિયા છે, ડેડિયાપાડા છે, હાંસોટ છે, ભરૂચ છે ત્યાંથી પોતાના રાજપીપળા, નાંદેડ, આ બધી જગ્યાએથી પોતાના ટેકેદારોને, સમર્થકોને લાવીને પોતાનો શો ઓફ સ્ટ્રેન્થ કરે, કારણ કે એના માટે તો રાહુલની ઉપસ્થિતિમાં શો ઓફ સ્ટ્રેન્થ હતો. એટલે ચૈતર વસાવાનો શો ડેફિનેટલી કાબિલે દાદ હતો. પણ બીજું કે સામા પક્ષે કોંગ્રેસમાં તો ઉમેદવારો જાહેર નતા કર્યા. જો ઉમેદવાર જાહેર કર્યા હોય તો એ પોતાનો શો ઓફ સ્ટ્રેન્થ કરે, પણ અહીંયા તો શું છે કે છોટાઉદેપુરમાં દરિદ્રતા એ હતી કે નારાયણ રાઠવા પણ જતા રહ્યા અને મોહન રાઠવા પણ જતા રહ્યા, સંતાનો સહિત ને દામાદ સહિત. એટલે પાર્ટીની હાલત ખરાબ છે. મને એવું લાગે છે કે આ નેતાગીરીની નબળાઈ કહેવાય કે એ પાર્ટીમાં સારા લોકોને પોતાની સાથે નથી રાખી શક્યા.
પણ સાથે સાથે કોંગ્રેસની અંદર અત્યારે જે નામ સામે આવી રહ્યા છે, જેમાંથી 4-5 નામ ફિક્સ જોવા મળી રહ્યા છે, જેમાં એક ગેનીબેન ઠાકોર, જેમણે ચૂંટણી લડવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે બનાસકાંઠાની અંદર, એમને લઈને શું કહેશો આપ?
મજબૂત ઉમેદવાર છે. હા, જો ગેનીબેન ઠાકોર મજબૂત ઉમેદવાર છે અને ગેનીબેન ઠાકોરને ઠાકોર સમાજનું જબરજસ્ત સમર્થન છે. સામે રેખાબેન ચૌધરી છે. હવે રેખાબેન ચૌધરી અને ગેનીબેન ચૌધરી એટલે બંને જોવા જઈએ તો ઇલેક્ટોરલ પોલિટિક્સમાં ગેનીબેન ચૌધરી જે છે એ વધારે અનુભવી છે.
ગેની ઠાકોર સર, ગેની ઠાકોર.
સોરી, ગેનીબેન ઠાકોર જે છે એ વધારે અનુભવી છે. I am so sorry. Geniben Thakor જે છે એ વધારે પડતા ચૂંટણીના અનુભવી છે અને સામા પ્રવાહે પણ ચૂંટણી જીતી શકે છે. શંકર ચૌધરી જેવી વ્યક્તિની ચૂંટણી હરાવી શકે છે. એટલે ગેનીબેન જે છે બહુ જ મજબૂત ઉમેદવાર છે. સામા પક્ષે રેખાબેન ચૌધરી છે, એને સંગઠનની તાકાત છે એની પડખે શંકર ચૌધરીથી માંડીને ચૌધરી સમાજને બધું છે. પણ ચૌધરી સમાજ વિરુદ્ધ જો ઇતર સમાજ સંગઠિત થઈ જાય અને jagdish thakor થી માંડીને બીજા બધા મહાનુભાવો પોતાની પૂરી તાકાત લગાડે તો ગેનીબેન ચોક્કસ મજબૂત લડાઈ બનાસકાંઠામાં આપી શકે એમ છે.
આપી શકે.
અને બનાસકાંઠા એક એવો વિસ્તાર છે કે તમે જુઓ કે કોંગ્રેસનો ગઢ હતો. નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા, આણંદ, મહીસાગર, દાહોદ, પંચમહાલ વગેરે જિલ્લાઓમાં, ઇવન છોટાઉદેપુરમાં કોંગ્રેસ પાર્ટી ચૂંટણી જીતતી હતી ને. જિલ્લા પંચાયત તો ગઈ વખત સુધી એમના જિલ્લા પંચાયત તો ગઈ વખત સુધી એમની પાસે હતી.
પણ સર આજે બધા, જી બિલકુલ, પણ આજે એકચ્યુઅલી છેલ્લા 2 દિવસની અંદર એક જગદીશ ઠાકોરે લોકોને સરપ્રાઈઝ કરી દીધા કે એમને ચૂંટણી નથી લડવું, અને બીજું જે નામ આવ્યું તે ભરતસિંહ સોલંકીનું આવ્યું કે ભરતસિંહ સોલંકીએ કહી દીધું કે મારે ચૂંટણી નથી લડવું. હવે આ બે નેતા જે મેઇન મોટા નેતા કહી શકાય, જેમની પાસે પાર્ટીને એક્સપેક્ટેશન પણ હોય, આ બે નેતાનું વિડ્રોલ એ ખરેખર તમને એવું લાગે છે કે ક્યાંક એ લોકોને હાર દેખાઈ રહી છે માટે પહેલેથી વિડ્રો કરી લીધી પોતાની જાતને કે ખાલી ખાલી પૈસા કોણ બગાડે?
બે વસ્તુ છે, jagdish thakor અને bharatsinh solanki બંને બહુ જ મજબૂત નેતાઓ છે.
jagdish thakor Congress પાર્ટીના પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે. એ જ રીતના bharat solanki પણ પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે, કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે. માધવસિંહ સોલંકીને ઈશ્વરસિંહની વિરાસત જે છે એ ભોગવી ચૂક્યા છે. અને આજે પણ તમે જુઓ કે આણંદ મત વિસ્તાર એવો છે, એમાં ભાદરણ, બોરસદ, આણંદ સિટી અને રૂરલમાં એ લોકોનો પ્રભાવ હજુ પણ છે. અમિત ચાવડા અને આ બંને બહુ મજબૂત છે. પણ ક્યાંક મને એવું લાગે છે કે પ્રાદેશિક નેતાગીરી અને રાષ્ટ્રીય સ્તરે પણ જે ઇક્વેશન સેટ થવા જોઈએ એ આ લોકો સાથે નથી થઈ રહ્યા. અને બીજું કે ભૂતકાળમાં જે પ્રદેશ પ્રમુખો રહ્યા હોય, એટલે પેલું કહે છે ને સોરાબ અને રુસ્તમની જૂની અને નવી જે આખી પેઢી હોય ને એની વચ્ચેની પણ એક લડાઈ ચાલી રહી છે કે એ લોકોને એવું લાગે છે કે પાર્ટીમાં એમનું ધાર્યું નથી થતું, અથવા તો એવી એક માનસિકતા હશે. બાકી આ બંને નેતાઓ રણછોડરાય નથી, એ લડી શકે એવા છે. કમનસીબે 2014 અને 2019માં એમને પરાજય સહન કરવો પડ્યો, ખાસ કરીને ભરતસિંહ સોલંકીની વાત કરું તો. એટલે કદાચ થોડાક અપસેટ હતા. અને બીજું કે પાર્ટીએ એમને જવાબદારી કાશ્મીરની સોંપી હતી વચ્ચે, જો તમને યાદ હોય તો, એટલે પણ એમને એવું લાગતું હશે કે પાર્ટીએ એમને ન્યાય નથી કર્યો. અને પાર્ટીમાં ઘણા બધા લોકોની આવી લાગણી છે. પણ જો પાર્ટી ઉપરથી મોટિવેટ કરે તો આ બંને લોકો એવા છે કે જે ફાઇટ આપી શકે.
એટલે અત્યારે તો ભરતસિંહે ટિકિટ લઈ, મતલબ ટિકિટ લેવાની ના પાડી છે અને એવું સ્પષ્ટ શબ્દમાં જણાવી દીધું કે જમ્મુ કાશ્મીરની મને જવાબદારી આપી છે અને હું સંગઠનને વધારે મજબૂત કરવા માંગી રહ્યો છું.
એટલે એની પાસે ચોક્કસ એવું બહાનું છે કે મારે સંગઠનની કામગીરી કરવાની છે જમ્મુ કાશ્મીરમાં.
પણ સામે એક સવાલ એ બી ઊભો થાય છે ને સર, કે આ જે રીતની પરિસ્થિતિ અત્યારે કોંગ્રેસની અંદર સર્જાયેલી છે અને જે રીતે નેતાઓ છોડી રહ્યા છે, આને શક્તિભાઈનું ફેલિયર ગણી શકાય?
જો નેતૃત્વ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ તરીકે તમે એક વિકેરિયસ લાયબિલિટી કહો તો શક્તિસિંહને તમે દોષ આપી શકો. પણ પેલું કે છે ને, આબ ફાટી હોય તો થીંગડું ક્યાં દેવું? એટલે એકલા શક્તિભાઈ પોતે ગમે તેટલી શક્તિ કામે લગાડે. આમાં એવું છે કે આ છે ને વિરાટ સામે વામનની લડાઈ છે. એમાં કોંગ્રેસની જે અત્યારની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં એમના માટે ઘણા બધા વિપરીત સંજોગોમાં આ ચૂંટણી લડવાની છે. અને સાચો લડવૈયો તો ગોપી હું એ જ માનું છું કે જે વિપરીત સંજોગોમાં પણ જીતીને બતાવે. બરાબર છે, બધા સંજોગો તમારી ફેવરમાં હોય અને જીતી જાઓ તો એમાં શું જીત છે? એટલે Congress પાર્ટીમાં છે ને એ લોકોએ પણ માથે કફન બાંધીને લડવાની તૈયારી રાખવી જોઈએ. પણ કમનસીબ એ છે કે એ લોકો જીભ પર વધારે જોર રાખે છે ભાષણોમાં ને સોશિયલ મીડિયામાં, પણ ગ્રાઉન્ડ પર જે કામ થવું જોઈએ, આયોજન થવું જોઈએ, એ નથી થતું. અને એમાં શક્તિસિંહ કરતા પણ હું કેન્દ્રીય નેતાગીરીને પણ થોડોક દોષ આપીશ, કારણ કે એ લોકોએ પણ જે માર્ગદર્શન આપવું જોઈએ. તમને ખબર છે, વર્ષો સુધી આ લોકો ગુજરાતમાં પ્રભારી નહોતા નિયુક્ત કરી શક્યા. વર્ષો સુધી કાર્યકારી પ્રદેશ પ્રમુખ જ ચાલતા હતા. બરાબર છે. અને ઘણા બધા નેતાઓ નિષ્ક્રિય પણ થઈ ગયા છે. પરેશ ધાનાણી જેવા નેતા કે જે પાર્ટી પ્રેસિડેન્ટ હતા, લીડર ઓફ ઓપોઝિશન હતા, આજે તમે જુઓ તો એટલા બધા સક્રિય નથી જણાતા. એવા ઘણા બધા નેતાઓ છે.
કે જે અત્યારે લિટરલી નિષ્ક્રિય છે.
કારણ કે લિસ્ટમાં નામ તો પરેશ ધાનાણીનું પણ હતું, લિસ્ટમાં નામ તો પરેશ ધાનાણીનું પણ છે.
હા, હું એ જ કહું છું ને, બધા નિષ્ક્રિય થઈ ગયા છે. આપણને નિષ્ક્રિય થઈ ગયા છે ને. તમે જુઓ ક્યાં અમરેલીમાં ઉમેદવાર ભાજપે જાહેર કર્યો છે, એ પણ જુએ છે કે ક્યાં સોગઠા ગોઠવવા. અમરીશ ડેર આવી ગયા એટલે પછી હવે ભાજપને થોડું કમ્ફર્ટ લેવલ આવી ગયું. નહીં તો જુઓ, અમરેલીની બેઠક પર પુરુષોત્તમ રૂપાલા ને મૂકી શકાયા હોત, પણ એ કડવા લેવાનું સમીકરણ સાચવવા માટે એમને રાજકોટ લઈ ગયા, માંડવિયાને પોરબંદર લઈ ગયા. પૂનમબેન જે છે એ આહિર કોમ્યુનિટીના પ્રતિનિધિ છે, એટલે એમને જામનગરની સીટ પર રિપીટ કર્યા. એટલે ભાજપે તો જ્ઞાતિવાદના સમીકરણો જે છે એ પરફેક્ટ સંતુલિત કર્યા છે અને એ જ રીતે એમને ઉમેદવારો ઉભા રાખ્યા છે. ભરત ડાભીને ફરી રિપીટ કર્યા, મનસુખ વસાવાને રિપીટ કર્યા. નોર્મલ સર્કમસ્ટન્સીસમાં આ જોખમ ના લેત. નોર્મલ સર્કમસ્ટન્સીસમાં ભરત ડાભી અને મનસુખ વસાવા એ ભાજપના હાઈકમાન્ડના એટલા બધા પ્રિય નહોતા, પણ વિનેબિલિટી ક્રાઇટેરિયામાં આ બે જ ચાલે એવા હતા, એટલા માટે ફરી એમને ટિકિટ આપી. બાકી મનસુખ વસાવા આપણે સૌ જાણીએ છીએ કે એટલા બધા બોલકા છે કે ક્યારેક પાર્ટીની વિરુદ્ધ પણ બોલી જાય છે. સ્થાનિક નેતાગીરી હોય કે પ્રદેશ નેતાગીરી હોય કે રાષ્ટ્રીય સ્તરે પણ એ બોલે છે. કેન્દ્રીય મંત્રી હતા અને એમને હટાવ્યા હતા, છતાં એમણે ટિકિટ પાછી આપી ને. એનો અર્થ એ કે એના મત વિસ્તારમાં એનું પ્રભુત્વ છે એટલે એને ટિકિટ આપવી પડે, કારણ કે એ જીતી શકે એમ છે.
સાથે જ અમરેલીમાં જેનીબેનનું નામ આવી રહ્યું છે અને હમણાં જ મેં પ્રતાપ દુધાતની સાથે વાત કરી હતી, અમે ઇન્ટરવ્યુ કર્યો તો પ્રતાપ દુધાતે એવું કીધું કે જેનીબેન અમારા લીડર બનશે અને અમે બધા એમના સિપાહી બનીને એમને જીતાડવાનું કામ કરીશું. એટલે જેનીબેનની ટિકિટ અત્યારે અમરેલીમાંથી ફાઇનલ ગણવામાં આવી રહી છે. તમને લાગે છે કે કારણ કે 19ના ચૂંટણીમાં પરેશ ધાનાણી અને વીરજી ઠુમર આમને સામને હતા, એક પાર્ટીમાં હોવા છતાં પણ એકબીજાને હરાવવા માટે મહેનત કરી હતી.
બિલકુલ ગોપી, 2019 લોકસભાની ચૂંટણીમાં તો કોઈ શ્યોર શોટ મનાતી સીટ હોય ને તો એ અમરેલી હતી. એનું કારણ એ હતું કે અમરેલીમાં સાતે સાત વિધાનસભાની બેઠકો જે છે એ Congress પાર્ટી જીતી હતી.
અમરેલી
જો તમને યાદ હોય તો 2017નું જે પટેલ અનામત આંદોલન હતું એનો સૌથી વધુ પોઝિટિવ પ્રભાવ કોંગ્રેસની તરફેણમાં પડ્યો હોય.
બિલકુલ,
77 વર્સિસ 99 વાળી જે બેઠકોની વ્યૂહરચના હતી એમાં સાતે સાત બેઠકો અમરેલીમાં Congress પાર્ટી જીતી હતી. એમાં અમરીશ ડેર પણ જીત્યા હતા અને પરેશ ધાનાણી પણ જીત્યા હતા. એટલે વીરજી ઠુમર અને જેનીબેન બંનેની લાગણી હતી કે લોકસભામાં અમને તક આપવામાં આવે, પણ એ તક ન મળી અને એ જેનીબેન જે છે એ હારી ગયા. એટલે મને લાગે છે કે આ વખતે કદાચ શક્ય છે કે એને ટિકિટ આપે અને એ મજબૂત નેતા છે. એટલે સંગઠનમાં તો હું એમને ઘણું સક્રિય હા, એને આપી શકે જેનીબેનને, કારણ કે સંગઠનમાં પણ એ ખરેખર સારું કામ કરે છે અને પિતાજીની મહેનત પણ છે એ વિસ્તારમાં અને જ્ઞાતિવાદના સમીકરણ પણ એની તરફેણમાં છે.
એટલે એવું કહેવાય રહ્યું છે કે જેનીબેનને આપશે.
સાથે પોરબંદરની સીટ લઈ લઈએ સર. પોરબંદરમાં લલિત વસોયાનું નામ આવે છે, મનસુખ માંડવિયાની સામે લલિત વસોયા.
લલિત વસોયાનું નામ ચાલે છે.
યસ, અને લલિત વસોયાને એવું કહેવાય રહ્યું છે કે લલિત વસોયાને પાર્ટીથી ફોન પણ આવી ગયો છે કે તમે કામ શરૂ કરી દો.
હા, મેં તો એવું સાંભળ્યું કે લલિત વસોયાએ 2 દિવસથી પોતાના કાર્યકર્તાઓ અને વિશ્વાસુ લોકોને કહી પણ દીધું છે અને અંદરખાને કામગીરી પણ શરૂ કરી દીધી છે. અને લલિત વસોયા જે છે એ લડાયક ઉમેદવાર છે અને લડવા પણ ઈચ્છે છે અને પોરબંદરમાં શક્ય છે.
પણ એ મનસુખ માંડવિયા અને લલિત વસોયાનું આ કોમ્બિનેશન, કારણ કે બે પાટીદાર ચહેરા છે. તમને ખ્યાલ હોય તો હમણાં રૂપાલાએ ફરીથી મીટિંગ કરી હતી નરેશ પટેલ સાથે,
નરેશ પટેલ સાથે કરી હતી ખોડલધામ માટે.
માંડવિયા પણ ખોડલધામ જઈ આવ્યા.
ખોડલધામ ને સરદારધામ ને ઉમિયાધામ ને ઉમિયા માતા ને વિશ્વ ઉમિયાધામ, આ બધા એવા આસ્થાના કેન્દ્રો તો છે જ, પણ સાથોસાથ મત જીતવાના કેન્દ્રો પણ છે. એટલે શું છે કે પંજાબમાં પેલું કે છે શિરોમણી અકાલી ગુરુદ્વારા તખ્તના આશીર્વાદ હોય તો તમે ચૂંટણી જીતી શકો. અમુક લોકો બાબાઓ પાસે જાય છે. એવી રીતના અહીંયા આપણા ગુજરાતના પાટીદાર નેતાઓ છે એ આ વિશ્વ ઉમિયા ધામ ને સરદાર ધામ ને ખોડલધામ પાસે જાય છે, કારણ કે એમને એવું લાગે છે કે ત્યાંથી એમ કે આપણને જો આશીર્વાદ મળે તો આપણે ચૂંટણી સહેલાઈથી જીતી શકીએ. પણ લલિત વસોયા જે છે એમાં શું છે કે પાટીદાર ઇક્વેશનનો છેદ ઉડી શકે, કારણ કે ઓપનલી P4P ત્યાં નહીં ચાલે, ઓપનલી P4P નહીં ચાલે. અને બીજું કે ત્યાં પાટીદાર ઉપરાંત ખારવા, મેર અને ઇતર સમાજ જે છે એને પણ તમે અવગણી ન શકો. એટલે એ લોકો અર્જુન મોઢવાડિયા ભાજપમાં ગયા એ પછી એનું કેવું રિએક્શન આવે છે એ જોવું રહ્યું. એટલે પોરબંદરની લડાઈ રસપ્રદ ચોક્કસ રહેશે. 5 લાખની લીડ કદાચ ત્યાં ન પણ આવે.
સર, એક બીજી, જ્યારે હું આ છોટા ઉદેપુર ગઈ તો છોટા ઉદેપુરમાં ત્યાં આગળ જે લોકો સાથે વાતચીત કરી, પત્રકારોનું એવું કહેવું છે કે આમનું નારણ રાઠવા અને તેમના દીકરાના BJP ના જવામાંથી BJPની અંદર ઘણા બધા પ્રોબ્લેમ શરૂ થઈ ગયા છે. હવે છોટા ઉદેપુરનું રાજકારણ ખૂબ નાનું છે અને એની અંદર જો નેતાઓ આ લોકોની વિરુદ્ધમાં ઊભા હોય એટલે BJPનો પેચ અહીંયા ફસાયો હોય એવું લાગી રહ્યું છે આપને?
100%, 100%. તમે જુઓ કે છોટાઉદેપુરમાં રાજકારણ છે ને એ નારાયણ રાઠવા, સુખરામ રાઠવા અને મોહન રાઠવા, આ ત્રણ મેઇન રાઠવાઓ અને તેમના સુપુત્રો અને તેમના જમાઈઓ, એની વચ્ચે જ કેન્દ્રિત રહ્યું છે. અને આ ત્રણે ત્રણ મહાનુભાવોએ ઘણી બધી આશ્રમ શાળાઓ, ત્યાંની કોલેજો, ત્યાંની સ્થાનિક સંસ્થાઓ, એના પર પણ એમનું ઘણું બધું વર્ચસ્વ રહેલું છે. હવે એક જમાનામાં Congress પાર્ટીમાં આ લોકો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, આ બધા પર એમનો કબજો હતો અને એ ઈચ્છે એવા જ ઉમેદવારો ઉભા રહેતા હતા. હવે રાતોરાત એ લોકોએ કેસરિયા કર્યા અને Congress પાર્ટીને છેદ દીધું, તો જે લોકો વર્ષોથી ભાજપમાં હતા એ લોકોને એવું લાગે છે કે આ તો એમ કે અમારી સાથે ગદ્દારી થઈ છે, દગો થયો છે. અને તમે છોટાઉદેપુર એટલે માત્ર છોટાઉદેપુર અને પાવી જેતપુર નહીં ગણો. છોટાઉદેપુર અને પાવી જેતપુર ઉપરાંત છોટાઉદેપુર લોકસભા છે, એમાં બોડેલી પણ આવે છે, પાવી જેતપુર આવે છે, સંખેડા આવે છે, નસવાડી, કવાંટ, કોસિંદ્રા, આ બાજુ પાદરાનો મત વિસ્તાર પણ આવે છે, પેલી બાજુ હાલોલ પણ આવે છે. ડભોઈ બરોડા સિટી સાથે જાય છે, પણ પેલી બાજુ હાલોલ અને આ બાજુ પાદરા, આ બધી જ બેઠકો આ સાઈડ પર જાય છે. એટલે ક્યાંક નારાજગી જે છે જો બુમરેંગ થાય તો ત્યાં ભાજપને આંતરિક નુકસાન પણ સહન કરવું પડે, કારણ કે રાજપીપળાનો પણ અમુક વિસ્તાર આ બાજુ આવે છે. છોટાઉદેપુર લોકસભા જે છે એ બહુ જ વિચિત્ર રીતે ગોઠવાયેલું છે, કારણ કે એકદમ સરહદી રાજ્ય છે, સરહદી જિલ્લો છે છોટાઉદેપુર. પેલી બાજુ પાછું મધ્યપ્રદેશ શરૂ થઈ જાય છે અને આ બાજુ ઓરસંગ, આ બાજુ નર્મદાનો કાંઠો છે, એટલે એ થોડીક કડી પાણીના આ બાજુનો વિસ્તાર છે બધો છોટાઉદેપુરમાં આવ્યો છે. એટલે એ જિલ્લો જે છે, કારણ કે એ નવો બનેલો જિલ્લો છે, મૂળ તો વડોદરા જિલ્લાનો જ ભાગ હતો, પણ એ લોકસભાની બેઠક જે નવી બની અને એ શિડ્યુલ ટ્રાઇબ માટેની બેઠક છે, આદિવાસી મત વિસ્તાર છે.
ભાગ
એટલા માટે પણ હું તમને કહું કે આદિવાસીઓમાં પછી ત્યાં ઠાકોર કોમ્યુનિટી એટલે કે ક્ષત્રિયો જે છે એ લોકોની પણ ખાસી બહુમતી છે, અને એ લોકોને એવું જ લાગે છે કે ભાઈ આ ટ્રાઇબલ સીટ છે એટલે અમને તો કોઈ ચાન્સ મળતો જ નથી. ત્યાં મુસ્લિમ સમુદાય પણ છે 10% જેટલો, એટલે ત્યાંની ચૂંટણી પણ હું એવું માનું છું કે ઇન્ટરેસ્ટિંગ રહેશે.
આ વખતે મહેસાણાની સીટ, કારણ કે bjp પણ હજી કેન્ડિડેટ અનાઉન્સ નથી કરી શકતી, નીતિન પટેલે પોતે વિડ્રોલ કરી લીધું કે મારે ઇલેક્શન નથી લડવું. મહેસાણાની સીટને લઈને આપ શું કહેશો?
જો નીતિનભાઈ મને એવું લાગે છે લડવા ઈચ્છતા હતા, પણ હાઈકમાન્ડ નહોતું ઈચ્છતું કે નીતિનભાઈ લડે. bharatsinh solanki કરતા વિપરીત કિસ્સો છે. હાઈકમાન્ડ ઈચ્છે છે કે એ રાજસ્થાનના સહપ્રભારી તરીકે રાજસ્થાનમાં વધુ ધ્યાન આપે, એટલે નીતિનભાઈ જે છે એ ઈચ્છતા હતા, પણ એમને ટિકિટ માટે ઉપરથી કહેવામાં આવ્યું માનભેર કે તમે ના પાડી દો. એ જ રીતના વિજય રૂપાણીની પણ વાત ચાલે છે, એમને પણ પંજાબની જવાબદારી સોંપી છે. નીતિનભાઈ ચોક્કસ લડવા માંગતા હતા અને ગઈ વખતના જે મહિલા ઉમેદવાર હતા એ નીતિનભાઈના એકદમ ક્લોઝ હતા અને એમને જીતાડવામાં નીતિનભાઈનું બહુ જ મોટું યોગદાન હતું. નીતિનભાઈ એક એવું વ્યક્તિત્વ છે કે જે ઉત્તર ગુજરાત જ નહીં, આખા મહેસાણાથી માંડીને ઘણા બધા મત વિસ્તારોમાં એમનો સારો એવો હોલ્ડ પણ છે. પણ મને એવું લાગે છે કે પાર્ટીએ મન બનાવી લીધું છે બીજા એક ઉમેદવાર માટે અને યોગ્ય સમયે તમને એક સરપ્રાઈઝ પણ ત્યાં મળશે.
અને કોળી કોમ્બિનેશનને શું કહેશો?
આ 11 ઉમેદવારોમાં તમને ઘણા સરપ્રાઈઝ મળશે, હું તમને કહું, આ વખતે ભાજપની બીજી યાદીમાં.
કારણ કે એમાં જ કોળીની સીટ પણ આવે છે, ભાવનગરની સીટ આવે છે, જુનાગઢની સીટ આવે છે, સુરેન્દ્રનગરની સીટ આવે છે, એટલે ત્રણ કોળી.
ચારે ચાર સૌરાષ્ટ્રની ચાર તમે જુઓ, સુરેન્દ્રનગર, ભાવનગર, જુનાગઢ અને અમરેલી, ચારે ચાર મહત્વની સીટ છે.
ભાવનગર,
એમાં કોળી સમુદાય જે છે એની આહિર અને લેઉવા પાટીદાર, આ ત્રણનું કોમ્બિનેશન કરીને જ તમારે ગોઠવવાનું છે. પેલી બાજુ જુનાગઢમાં ચુડાસમાને તમે ના આપો તો તમારે એક એવો મજબૂત ઉમેદવાર હોવો જોઈએ કે જે કોળી અને આહિર બંનેનું કોમ્બિનેશન હોઈ શકે. એટલે જ અમરીશ ડેરને તમે જુઓ કે સમજાવી મનાવીને પાર્ટીમાં લઈને આવ્યા. અને આ બાજુ ભારતીબેન શિયાળ છે, હીરા સોલંકી છે, પરસોત્તમ સોલંકી છે, એ લોકોને પણ અત્યારે અછોવાના કરી રહ્યા છે કે ભાઈ તમે લોકસભામાં સાચવી આપજો, કારણ કે અમરીશ ડેરને લાવો તો તમારે હીરા સોલંકીને પણ સાચવવા પડે, બંને રાજુલામાં જ લડે છે.
એટલે હવે શું કરશે? એક મ્યાનમાં બે તલવાર રહેશે, હીરા સોલંકી ને અમરીશ ડેર.
જો અમરીશ ડેર તો લોકસભામાં જવા ઈચ્છુક નથી, એટલે કાં તો વિધાનસભાની કોઈ બેઠક જે છે એ ખાલી કરાવે, કંઈક એમને સેટિંગ કરી આપે, સચવાઈ જાય.
પણ સામે અમરેલી રાજુલાની સીટ ઉપરથી હીરા સોલંકીએ ના પાડી દીધી કે હું સીટ ખાલી નહીં કરું અને કોળી સીટ જે છે એક સીટ ઓછી નહીં થવા દઈએ, પુરુષોત્તમ સોલંકી એવું કહી રહ્યા છે.
ના, એટલે જ કહું છું ને, એટલે પછી એમને કોઈ બીજી જગ્યાએ તમે સેટ કરો. દાખલા હું તમને ઉદાહરણ આપું, કિશોર મકવાણા છે દાખલા તરીકે, બરાબર છે?
હમ
કિશોર મકવાણા છે એને અમદાવાદ પશ્ચિમમાં સમાવવાની વાત થઈ હતી. હવે સ્થાનિક સ્તરે અને ગુજરાત પાર્લામેન્ટરી બોર્ડે એનો વિરોધ કર્યો અને એમને તક ના આપી. ઓકે, તો સાહેબે ઉપરથી એમને અનુસૂચિત જાતિ જનજાતિ બોર્ડના જે છે એ ચેરમેન બનાવ્યા અને 7 વર્ષ માટે બનાવ્યા. કેટલા? 7 વર્ષ માટે બનાવ્યા.
હમ
અને એનું સ્ટેટસ જે છે એ તમે જુઓ કે કેન્દ્ર સરકારના કેબિનેટ મંત્રી જેટલું મજબૂત સ્ટેટસ છે. તો કિશોર મકવાણાને તમે અહીંયા ટિકિટ ના આપી તો ઉપર એને એથી પણ સારું એક સ્ટેટસ મળ્યું, બંધારણીય પોઝિશન મળી. એટલે શક્ય છે અમરીશ ડેરને પણ કોઈ એક એવી મજબૂત પોસ્ટ આપી શકે ગુજરાતમાં જ, કારણ કે અમરીશ ડેરને દિલ્હી જવામાં કોઈ રસ નથી. એટલે વચ્ચે એવી વાત હતી કે અમરીશ ડેરને અમરેલી કે જુનાગઢ લડાવે, પણ એ વાતમાં કઈ બહુ દમ દેખાતો નથી.
હમ
અને હીરાભાઈ હું નથી માનતો કે પોતાની સીટ ખાલી કરે.
બિલકુલ સર બધી જ સીટ ઉપર
તો ભારતીબેન શિયાળની સાથે કોણ ઉભા, હા, ભારતીબેન શિયાળની જગ્યાએ કોને આપે છે અથવા ભારતીબેનને ચાલુ રાખે છે એ પણ જોવું રસપ્રદ રહેશે. ગોપી, આપણે વાતો કરતા રહીશું.
ત્યાં એક નામ ચાલે છે નીમુબેનનું, ત્યાં નામ ચાલે છે નીમુબેનનું નામ ચાલે છે.
હા, નીમુબેનનું ચાલે છે,
સામે રાજકોટની અંદર Congress કોને આપશે એ પણ ઇન્ટરેસ્ટિંગ હશે.
જોઈએ, બહુ ઇન્ટરેસ્ટિંગ છે. બિલકુલ, આવનારા દિવસોમાં આપણે સતત ચર્ચા કરતા રહીશું.
પાક્કું સર, તમે અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you ગોપી, ખૂબ ખૂબ આભાર.
તો આ હતા ajay umat સર, જેમનું કહેવું છે કે અલગ અલગ સીટ ઉપર અલગ અલગ વિશ્લેષણ એમને કર્યું અને કઈ સીટ ઉપર કયું કોમ્બિનેશન આવે છે અને ખાસ કરીને કોંગ્રેસની જે અત્યારની પરિસ્થિતિ છે, કારણ કે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે કોંગ્રેસમાં જોવા જઈએ તો એક સાંધો ત્યાં 13 તૂટે તેવી સ્થિતિ છે. અને સૌથી મહત્વની વસ્તુ કે હવે તો સિનિયર નેતાઓ જ ના પાડી રહ્યા છે કે તેમને ચૂંટણી નથી લડવું. શું છે? કારણ કે અજયભાઈએ જે રીતે કીધું કે એ લોકોને પણ ક્યાંક એક ડર સતાવી રહ્યો છે કે હાર નિશ્ચિત અમારી થઈ જાય અને જો સંગઠનમાં કામ કરે તો ક્યાંક જેને કહી શકાય કે એક પોતાની પ્રતિષ્ઠા પણ જળવાઈ રહે એવું પણ બની શકે. એટલે જે રીતે Congress અત્યારે કામ કરી રહી છે, 2024ની ચૂંટણી ખરેખર ખૂબ જ દિલચસ્પ થશે, કારણ કે જોવા જઈએ તો બનાસકાંઠાની અંદર ગેનીબેન ઘણા સ્ટ્રોંગ કેન્ડિડેટ માનવામાં આવી રહ્યા છે, સામે જેનીબેન છે જે અમરેલીથી, એને પણ એક સ્ટ્રોંગ કેન્ડિડેટ તરીકે જોવામાં આવી રહ્યા છે. પાટણથી ચંદનજી ઠાકોરની વાત છે અને જો jagdish thakor સંગઠનમાં રહે અને આ લોકોને જીતાડવા માટે કામ કરે તો 110% આ જંગ જે છે તે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.